આણંદ જિલ્લાના ચાંગામાં આવેલી ચારૂસેટ યુનિવર્સિટીમાં રાજ્યસભા સાંસદ નરહરિ અમીનના હસ્તે દિનશા પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ચાર હજાર ચોરસ મીટર જેટલી વિશાળ જગ્યામાં ઇન્ડોર અને આઉટડોર ગેમ રમી શકાય તેવી તમામ આધુનિક સુવિધા ઊભી કરવામાં આવી છે. સાત કરોડના ખર્ચે બનેલા આ કોમ્પ્લેક્સને માટે પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ મુખ્ય દાતા છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યના યુવાન રમતગમતમાં આગળ વધે તે માટે આ સુવિધા ઊભી કરવામાં આવી છે.
દિનશા પટેલે ખેડા જિલ્લા, આણંદ જિલ્લો જ નહીં પણ સમગ્ર ગુજરાતમાં જાહેર જીવનમાં જ્યારે રાજ્ય સરકારમાં મંત્રી હતા, કેન્દ્રમાં કેબિનેટના મંત્રી હતા, ત્યારે સમગ્ર ગુજરાતમાં યોગદાન મહત્વનું આપેલું છે. એના વિકાસમાં દસ હજાર કરતાં વધારે આ સંસ્થામાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, સમગ્ર દેશના વિદ્યાર્થીઓ છે. એમના રમતગમત, એમના સ્વાસ્થ્યની ચિંતા કરીને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે ત્રણ કરોડ જેટલું માતબર દાન આપ્યું છે. હું દિનશા પટેલને અભિનંદન પાઠવું છું.
રમતોના સુવિધાઓ યુવાનોને પ્રાપ્ત થાય અને યૌવન, હું માનું છું કે સાહસિક બને, વિચારશીલ બને અને ખંતીલું બને, સાથે સાથે એકબીજાને સુમેળભર્યું જીવન જીવે એ માટેનો આ કોમ્પ્લેક્સ હું માનું છું યુવાનોને એક નવી પ્રેરણા આપશે.